જય માતાજી મિત્રો, મેં હમણાં બે દાડા પહેલાં આ કુંવાસીનો વિડીયો મેળ્યો હતો. આ પીડિત પરિવારનો સોશિયલ મીડિયાના માધ્યમથી મારા જોડે પચાસ હજાર રૂપિયા આવ્યા છે અને એ પરિવારને હું હાલવા આવ્યો છું, બરોબર. અને હું એ કહેવા માગું છું કે આ પૈસાની સારવાર કરાવવા માટે એમને હું પણ હોસ્પિટલ એમની હારે રહી અને તેમની મદદ કરું છું અને મારાથી થતી પણ હું મદદ કરું છું. અને જે પણ લોકોએ આ પૈસા, જે લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકોએ પૈસા આપ્યા છે, આ વિડીયો તેમના જોડે શેર કરજો, તેમના જોડે પહોંચાડજો. એમને એ લોકોને ખબર પડે કે અમારા પૈસા એ પીડિત પરિવાર જોડે પહોંચ્યા કે નહીં પહોંચ્યા. પણ મારો કહેવાનો મતલબ એમ જ છે કે આટલા પૈસાથી ચાલે એમ નહીં. તમારાથી થતી મદદ તમામ કોમ છત્રીસે કોમ તેમની મદદ કરે. અઢારે આલમ લોકો બધા મદદ કરજો અને તમામ સમાજના લોકોએ એમની મદદ કરી છે અને હજુ પણ તમે મદદ કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આ એમના જોડે આ પૈસા છે, હું તેમને આપી છું અને તેમને હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર છું, બરોબર. અને તમે જે પણ લોકો હોસ્પિટલ આવવા માગતા હોય કે સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ કરવા માગતા હોય તો તમે કરી શકો છો. તો આ પૈસા છે તેમના હું એ પીડિત પરિવારને આલું. અને આપણે કુંવાસીના પૈસા કદી કોઈ ખાધાય નહીં કે આપણે ખાવાના નહીં, હું એ વાત સાથે કહેવા. અને હજુ પણ મારા અકાઉન્ટની અંદર જે પણ પૈસા આવશે તે આ પીડિત પરિવારને હું સો ટકા આપી દઈશ. એટલે અને આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો. એનું શેર કરવાનું કારણ એક જ છે કે જે લોકો તેમની મદદ કરવા માગતા છે તે કરી શકશે.